નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે મિત્રો ટાટા આઈપીએલ 2025નું સંપૂર્ણ જીકે જોવાના છીએ, જે આપણી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં મિત્રો આમાંથી એક પ્રશ્ન 100% પૂછાશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે આપણું સ્પેશિયલ આઈએમપી મટીરિયલ આવી ચૂક્યું છે, જેની અંદર 5000 મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે, જેની અંદરથી સંભવતઃ પેપર પૂછાવાની સંભાવના છે. તમે પાસ થાઓ એટલા પ્રશ્નોમાંથી પૂછાશે. તો આ મોસ્ટ આઈએમપી પીડીએફને પરચેસ જો તમે કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. તો મિત્રો, એકવાર ખાલી 100 રૂપિયાનું પેમેન્ટ કરી જોજો, પરીક્ષામાં 100% ફાયદો થશે. તો રાહ ના જુઓ અને અત્યારે જ આ પીડીએફને પરચેસ કરી લો. ઓકે, આની સાથે છેલ્લા 6 મહિનાના કરંટ અફેર્સની પીડીએફ પણ ફ્રીમાં મળશે અને અલગથી તમારે ફક્ત કરંટ અફેર્સની પીડીએફ પરચેસ કરવી હોય તો તમને 50 રૂપિયામાં એ પણ મળી જશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ, આઈપીએલ 2025નો ખિતાબ કઈ ટીમે જીત્યો છે? ઓકે, તો આઈપીએલ 2025માં જે આઈપીએલની મિત્રો 18મી આવૃત્તિ યોજાઈ હતી અને આ 18મી આવૃત્તિની વિજેતા ટીમ છે મિત્રો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર. કઈ ટીમ છે? Royal Challengers Bangalore. Okay, તો આ મિત્રો વાત કરીએ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની, તો આ પ્રથમ વખત જ આઈપીએલનું ટાઇટલ આ બેંગ્લોરે જીત્યું છે. ઓકે, બેંગ્લોર જે છે તેના કપ્તાન હતા રજત પાટીદાર. ચાલો આગળ વાત કરીએ. આઈપીએલ 2025 ઉપવિજેતા ટીમનું નામ જણાવો. તો મિત્રો, ઉપવિજેતા ટીમનું નામ છે પંજાબ. ઓકે, જે ફાઇનલ મેચ હતી તે આરસીબી અને પંજાબ વચ્ચે રમાણી હતી, જેની અંદર આરસીબી એટલે કે રોયલ ચેલેન્જર્સ જે બેંગ્લોર છે તે વિજેતા બની હતી અને પંજાબ જે ઉપવિજેતા બની હતી. ઓકે, અને આ પંજાબના કેપ્ટન્સનું નામ શું હતું? શ્રેયસ અય્યર. ચાલો, ક્વેશ્ચન નંબર 3 છે કે ભાઈ, આઈપીએલ 2025ની ફાઇનલ મેચ કયા સ્ટેડિયમમાં રમાણી હતી? તો મિત્રો, એ રમાણી હતી વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ એવા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ ખાતે. ત્યારબાદ આઈપીએલ 2025 એ આઈપીએલની કેટલામી આવૃત્તિ હતી? તો આ મિત્રો આઈપીએલની કેટલામી? 18મી આવૃત્તિ હતી. ઓકે, 18મી સિઝન હતી આ. ત્યારબાદ આઈપીએલ 2025ની ફાઇનલ મેચમાં પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ કોણે જીત્યો છે? તો મિત્રો, એ જીત્યો છે કુનાલ પાંડ્યાએ. ચાલો, આઈપીએલ 2025માં ઇમર્જિંગ પ્લેયર ઓફ the યરનો award કોણે જીત્યો છે? તો મિત્રો, એ જીત્યો છે સાઈ સુદર્શને. ત્યારબાદ આઈપીએલ 2025માં મોસ્ટ વેલ્યુએબલ પ્લેયરનો એવોર્ડ કોણે મળ્યો છે? મિત્રો, એ પ્રાપ્ત થયો છે સૂર્યકુમાર યાદવને.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ આઈપીએલ 2025માં ઓરેન્જ કેપ, ઓકે, કોણે જીતી છે? ઓકે, ઓરેન્જ કપની ઓરેન્જ કેપ આવશે અહીં. તો મિત્રો, ઓરેન્જ જે કેપ છે તે સૌથી વધુ રન બનાવનાર ખેલાડીને આપવામાં આવતી હોય છે અને એ મિત્રો આપવામાં આવી છે સાઈ સુદર્શનને. ઓકે, સાઈ સુદર્શન જે ગુજરાત ટાઇટન્સના ખેલાડી છે, તેમણે સૌથી વધુ રન બનાવ્યા હતા એટલા માટે તેમને ઓરેન્જ કેપ આપવામાં આવી હતી. ત્યારબાદ આઈપીએલ 2025માં પર્પલ કેપ એવોર્ડ કોણે જીત્યો છે? ઓકે, પર્પલ કેપ કોને આપવામાં આવે? તો કે સૌથી વધુ વિકેટ લેનારને આ આપવામાં આવતી હોય છે અને સૌથી વધુ વિકેટ લીધી છે મિત્રો પ્રસિદ્ધ કૃષ્ણએ, એટલા માટે પ્રસિદ્ધ કૃષ્ણ સાચો જવાબ બનશે. ત્યારબાદ આઈપીએલ 2025નું ઓપનિંગ મેચ કયા શહેરમાં યોજાઈ હતી? તો આઈપીએલ 2025ની જે ઓપનિંગ મેચ છે તે મિત્રો ઈડન ગાર્ડન કોલકાતા ખાતે યોજાઈ હતી. ઓકે, ઈડન ગાર્ડન સ્ટેડિયમ જે છે ક્રિકેટનું કોલકાતા ખાતે. ત્યારબાદ આઈપીએલ 2025માં વિજેતા ટીમને કેટલું ઇનામ મળ્યું? તો વિજેતા ટીમને મિત્રો 20 કરોડનું ઇનામ પ્રાપ્ત થયું છે. ત્યારબાદ આઈપીએલ 2025માં ઉપવિજેતા ટીમને કેટલું ઇનામ મળ્યું? તો ઉપવિજેતા ટીમને મિત્રો 12.5 કરોડ એટલે કે 12.5 કરોડનું ઇનામ પ્રાપ્ત થયું છે. ત્યારબાદ આઈપીએલ 2025નો સૌથી મોંઘો ખેલાડી કયો છે અથવા તો આઈપીએલના ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી કયો છે એવું બંને કહી શકાય, તો એ છે મિત્રો રિષભ પંત. ત્યારબાદ ક્વેશ્ચન છે કે ભાઈ આઈપીએલ ઇતિહાસમાં સૌથી ઓછા દડામાં સદી ફટકારનાર ભારતીય ખેલાડી કયો છે? ઓકે, તો મિત્રો એ છે વૈભવ સૂર્યવંશી. કોણ છે? વૈભવ સૂર્યવંશી, જે રાજસ્થાનનો ખેલાડી છે. ઓકે, અને સૌથી નાની વયમાં આઈપીએલમાં ડેબ્યુ કરનાર ખેલાડી પણ આ વૈભવ સૂર્યવંશી છે. ઓકે, રાજસ્થાન રોયલ્સ ટીમનો છે અને આજે બિહારનો વતની છે. ચાલો, આઈપીએલ 2025માં ફેર પ્લે એવોર્ડ કઈ ટીમે જીત્યો છે? મિત્રો એ જીત્યો છે CSK. Okay, Chennai Super Kings. ત્યારબાદ આઈપીએલ 2025માં કુલ કેટલી ટીમો હતી? તો ટોટલ મિત્રો હતી આની અંદર 10 ટીમો. ચાલો, આઈપીએલનું પૂરું નામ જણાવવાનું છે. આઈપીએલનું પૂરું નામ છે મિત્રો Indian Premier League. Option D સાચો જવાબ બનશે. ત્યારબાદ આઈપીએલ 2025ના ટાઇટલ સ્પોન્સર કોણ હતું? તો ટાઇટલ સ્પોન્સર એ હતું મિત્રો ટાટા. ચાલો, વર્તમાનમાં આઈપીએલના ચેરમેન કોણ છે? તો વર્તમાનમાં આઈપીએલના ચેરમેન છે મિત્રો અરુણ ધુમલ. ત્યારબાદ આઈપીએલનું આયોજન કોણ કરે છે? આઈપીએલનું આયોજન જે મિત્રો જે છે તે બીસીસીઆઈ દ્વારા કરવામાં આવે છે. Okay, Board of Control for Cricket in India. આનું જે હેડક્વાર્ટર છે તે આવેલું છે વાનખેડે સ્ટેડિયમ, મુંબઈ ખાતે. અને બીસીસીઆઈના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો એ છે મિત્રો રોજર બિન્ની. અને ઉપાધ્યક્ષ કોણ છે? એ છે મિત્રો રાજીવ શુક્લ.
બીસીસીઆઈની જે મિત્રો સ્થાપના જે છે તે વર્ષ 1928માં થઈ હતી. ચાલો આગળ વાત કરીએ. આઈપીએલ 2025ની ઓપનિંગ મેચ કઈ ટીમો વચ્ચે યોજાઈ હતી? તો મિત્રો, એ યોજાઈ હતી કેકેઆર અને આરસીબી વચ્ચે, ઈડન ગાર્ડન સ્ટેડિયમ, કોલકાતા ખાતે. આઈપીએલની શરૂઆત કયા વર્ષથી થઈ હતી? તો વર્ષ 2008થી. ઓકે, આ વર્ષ 2008થી આઈપીએલની શરૂઆત થઈ હતી અને જ્યારે વર્ષ 2008માં આની શરૂઆત થઈ ત્યારે સૌપ્રથમ આઈપીએલનું જે ટાઇટલ છે તે જીત્યું હતું રાજસ્થાન રોયલ્સે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે મોસ્ટ આઈએમપી 5000 ક્વેશ્ચન. ઓકે, જેમાંથી મિત્રો બેઠા પ્રશ્નો પૂછ્યા છે પરીક્ષાની અંદર. તો મિત્રો, એકવાર આપ જે પીડીએફ છે અવશ્ય પરચેસ કરીને જરા વાંચી લેજો. માત્ર 100 રૂપિયામાં તમે આ પીડીએફ પરચેસ કરી શકો છો. ઓકે, તો આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. તો ફટાફટ મિત્રો, અત્યારે પીડીએફને પરચેસ કરી નાખો. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ચાલો, તો હવે આઈપીએલના ઇતિહાસની સૌથી સફળ ટીમ કઈ છે મિત્રો? તો આઈપીએલના ઇતિહાસની સૌથી સફળ બે ટીમો છે મિત્રો, એક છે સીએસકે અને એક છે એમઆઈ. આ બંને ટીમો આવશે. ઓકે, સીએસકે અને એમઆઈ આ બંને ટીમોએ પાંચ પાંચ વખત આઈપીએલનું ટાઇટલ જીત્યું છે. ચાલો, આઈપીએલના ઇતિહાસમાં સૌથી વધુ રન કયા ખેલાડીના છે? તો મિત્રો, એ છે વિરાટ કોહલીના છે. આઈપીએલ ઇતિહાસમાં સૌથી વધુ વિકેટ લેનાર ખેલાડી કયો છે? તો એ છે મિત્રો યુઝવેન્દ્ર ચહલ. ચાલો, ત્યારબાદ વર્ષ 2008માં આઈપીએલની પ્રથમ વિજેતા ટીમનું નામ જણાવો. તો એ હતું મિત્રો, એ છે મિત્રો રાજસ્થાન રોયલ્સ. ચાલો, આઈપીએલની એક સિઝનમાં સૌથી વધુ રન બનાવવાનો રેકોર્ડ કયા ખેલાડી પાસે છે? ઓકે, આઈપીએલની એક સિઝનમાં સૌથી વધુ રન બનાવવાનો રેકોર્ડ એ છે મિત્રો વિરાટ કોહલી પાસે. આઈપીએલમાં સૌથી ઓછા બોલમાં અર્ધશતક લગાવવાનો રેકોર્ડ કયા ખેલાડી પાસે છે? તો એ છે મિત્રો યશસ્વી જયસ્વાલ પાસે. આઈપીએલ ઇતિહાસમાં સૌથી ઓછા બોલમાં શતક લગાવવાનો રેકોર્ડ કયા ખેલાડી પાસે છે? તો મિત્રો જવાબ આવે ક્રિસ ગેલ. ઓકે, એવો પ્રશ્ન પૂછાય કે એક ઇનિંગમાં સૌથી વધુ રન બનાવવાનો રેકોર્ડ કયા ખેલાડી પાસે છે? તો એ પણ આવશે ક્રિસ ગેલ. ઓકે, તો મિત્રો આ હતા આઈપીએલના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાઈ શકે એવા આઈએમપી પ્રશ્નો, કે આટલું પૂછાઈ શકે એવું. જેટલા પણ અગત્યના ક્વેશ્ચન હતા એ આપણે લઈ લીધા અને આ ખાસ અગત્યની પીડીએફ છે, જરા જોઈ લેજો અને પરચેસ કરી લેજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમારા દોસ્તો જોડે અવશ્ય શેર કરજો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.